દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામે ગાયત્રી વેલફેર સોસાયટીમાં ચાલી રહેલા ગણપતિ મહોત્સવમાં સર્વજ્ઞાતિના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તેમજ આજે છેલ્લા દિવસે આરતીનું આયોજન કરવામાં આવેલ છે અને સાથે સાથે ઢસા ગામ ખાતેના મહિલા મંડળ દ્વારા છપ્પન ભોગનો પ્રસાદ ધરાવવામાં આવેલ છે. Reporter Pravin H Parmar, Dhasa, Botad Dastak news, L D Makwana, Botad.